Sir, Surat city M L A Desai સાહેબનો નંબર?
હા, બોલો.
સાહેબ, હું જામખંભાળિયાથી બોલું છું,
હા, બોલો.
ચંદુભાઈ અર્જનભાઈ રૂડાજ.
હા, બોલો.
અત્યારે તમારા સુરત સિટીમાં હેલ્મેટ બાબતની ધમપછાડ થઈ રહી છે.
હમ
રાજકોટમાં પ્રથમ હતી, અત્યારે સુરતમાં થઈ રહી છે.
હમ
તો સર, આપણા ગુજરાત પૂરતું જ આ હેલ્મેટનો કાયદો છે કે હિન્દુસ્તાનમાં પણ આગળ આ વધવાનો છે, કાંઈ એ વાતનો ખ્યાલ છે આપને સાહેબ?
નહીં, એની માહિતી નથી આપણી પાસે.
હા, તો સર, આ એક હું તમને મારી જાણ ખાતર દર્શાવું કે સર, ગુજરાતમાં દારૂના જુગારના અડ્ડા બધા ચાલે છે, આટલું બધું થાય છે, ત્યાં પોલીસ કાર્યવાહી કરતી નથી.
હમ
આ હેલ્મેટ સિટીમાં તો અમુક નિયમ છે કે હાઈકોર્ટનું, સુપ્રીમ કોર્ટનું, કે અમુક વિસ્તારમાં હેલ્મેટ નથી પહેરવાના, તે છતાં લૂંટી રહી છે પોલીસ આ.
હમ
તો સર, એ આ ખોટું નથી થઈ રહ્યું?
હમ એ એ કઈ જગ્યાએ તમારે તમારે તો કઈ જગ્યાએ થાય છે ઇસ્યુ?
ઇસ્યુ સર તમારે અત્યારે સુરત સિટીનો છે. અત્યારે વિરોધ કરી રહ્યા છે લોકો ત્યાં સર. એક તો રોજગારી છે નહીં લોકો પાસે, માન માન કરીને બસો ત્રણસો રૂપિયા રોજમાં કામે જતા હોય સર.
હમ બરોબર.
પછી આ બધું જો આવી રીતે લૂંટ ચલાવે તો સર, આ પરિવાર જે કમાતા હોય લોકો એ દંડ ભરી આવે, પછી એના પરિવારનો રોજગાર છીનવાઈ જાય છે, પછી ક્યાંથી એના ઘર પરિવાર ચલાવી શકે?
હમ
તો આ દંડ બાબતે સર, આમાં સરકારે ધ્યાન ન જોવું દેવું જોઈએ?
બરોબર છે, વાંધો નહીં. હું એમાં જરા તમને કેવું તપાસ કરીને બધું.
Okay sir, thank you.